આગામી દિવસોમાં ગણેશોત્સવ નિમિત્તે SURAT શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા અલથાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા દરેક ગણેશોત્સવ આયોજકો માટે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશોત્સવ આયોજકોની બેઠક યોજાઈ. આ બેઠક ગુરુવારના રોજ સવારે સાડા આઠ કલાકે રાખવામાં આવી હતી. બેઠકનું સ્થળ મહેંદીપુરી બાલાજી મંદિર, અલથાણ પોલીસ સ્ટેશન સામે વીઆઈપી રોડ પર નિર્ધારિત કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન અલગ અલગ ગણેશોત્સવ કાર્યક્રમોની વિગત, વ્યવસ્થા તેમજ નિયમ કાયદાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ આયોજકકારો માટે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. SURAT શહેર ગણેશોત્સવ સમિતિ તરફથી તમામ આયોજકોને આ બેઠકમાં અચૂક હાજર રહેવાની વિનંતી કરવામાં આવી હતી, જેથી આવતા ઉત્સવને શાંતિપૂર્ણ અને સફળ બનાવવામાં સહકાર મળી શકે.
આજરોજ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવનારા સમયમાં યોજાનારા શ્રી ગણેશ ચતુર્થીના ઉત્સવ નિમિત્તે જે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ મંડળો જે ગણેશ ભગવાનની સ્થાપના કરવાના છે તેઓની સાથે મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગણેશ ઉત્સવ આયોજન સમિતિના ચેરમેન અનિલભાઈ બિસ્કિટવાલા, સંયોજક દિવ્યેશભાઈ ઉપરાંત અનિલભાઈ પટેલ વગેરે હાજર રહેલ. આવનારા જે તહેવારો છે એમાં યોગ્ય રીતે અને યોગ્ય આસ્થા સાથે અને પૂરી સુરક્ષા સાથે શહેરમાં ગણપતિ બાપાના ઉત્સવનું આયોજન થાય અને શહેર સરકારશ્રી તરફથી જે કાંઈ દિશા નિર્દેશો આપવામાં આવેલ છે તે બાબતની જાણ કરવા માટે આજરોજ આજનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા.
શું મેસેજ આપશો ગણેશ ઉત્સવ?
અમે આપના માધ્યમથી હું એ જ કહેવા માગીશ કે જે તહેવાર છે ખૂબ ઉલ્લાસપૂર્વક અને શાંતિપૂર્વક આપણે બધા ઉજવીએ. તંત્રની સાથે તંત્રની જે સૂચનાઓ છે એનું પાલન કરીને ખૂબ ઉત્સાહપૂર્વક અને ઉલ્લાસપૂર્વક આ જે તહેવારોની સિઝન જે છે આપણે માણી શકીએ એ બાબતે સમગ્ર જનતાને હું અપીલ કરું.
જી, આપનું નામ, શું આજે આયોજન રાખવામાં આવ્યું છે?
અનિલભાઈ બિસ્કિટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, SURAT શહેર. આજે જ્યારે ભગવાન ગણેશજીનો ઉત્સવ આવ્યો ત્યારે અલથાણ પોલીસ વિસ્તારના ગણેશ ભક્તો માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં મુખ્યત્વે સત્તાવીસ ઓગસ્ટથી ભગવાન ગણેશજીનો ઉત્સવ શરૂ થવાનો છે. આ દેશભક્તિના ઉત્સવમાં સમગ્ર ભારત ખૂબ ધૂમધામથી ઉજવે છે અને આ ઉત્સવ SURAT શહેરમાં ધાર્મિક ગરિમાથી જળવાય, સાથે સાથે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ જાગૃત થાય એના માટે ગણેશ ભક્તોને અત્યારથી મિટિંગ કરી સમજાવવામાં આવશે. અને આ શ્રી ગણેશ ઉત્સવ સમિતિ SURAT શહેર સંતો દ્વારા દ્વારા ચાલતી સમિતિ છે. ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપના થયેલી આ સમિતિ આજે આડત્રીસ વર્ષ પ્રવેશ કરી ત્યારે દરેક ગણેશ ભક્તોને પર્યાવરણલક્ષી કામ કરવા માટે ભગવાન ગણેશજીની મૂર્તિ ખૂબ ધામધૂમથી લાવીએ, આન બાન શાનથી લાવીએ, પરંતુ વિસર્જન આપને પોતાના મંડપમાં, મોહલ્લામાં, શેરીમાં, સોસાયટીમાં કરીએ, જેનાથી ભગવાન ગણેશજીની ખૂબ સારું એવું આમને જળવાય. ભગવાન ગણેશજીની આ બેઠકમાં દરેક ભક્તો આ ફેર ઉત્સવ ખૂબ ધામધૂમથી અને દેશના કંઈ ને કંઈ જે મુદ્દા હોય તેના આધાર પર લોકો થીમ બનાવીને જે ઉત્સવ ઉજવે છે તે બદલ આ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ આભાર માને છે, અભિનંદન આપે કે તેઓ દર વર્ષે કંઈ ને કંઈ ગણેશ ઉત્સવમાં નવું કરીને લોકોને જાગૃત કરતા હોય છે.